આપણે અહીંયા જોઈ રહ્યા છીએ બાપાની અહીંયા સમાધિ છે, Jodhalpir બાપાની, kesardi dham. જુગ જુગના અહીંયા પોતે અલગ સ્વરૂપે અહીંયા જોધલપીર બાપા બિરાજે છે. અહીંયા ભાવિક ભક્તો અહીંયા પધારે અને અહીંયા આ ખીરસાઈ બાપાની સમાધિ, કાળુ બાપુની સમાધિ, ગિરિયાપીરની સમાધિ, અહીંયા બાપાની સમાધિઓ છે. અને આમાં જાગતું પીરાણું છે બાપાનું. આ આપણે લાઈવથી જોડાયેલી છીએ ત્યારે આપણે સૌ કોઈ ભક્તજનો અહીંયા બાપાશ્રીના દર્શન કરીશું. આજે બાપાનો અમારે happy બર્થડે ડે છે, એમનો પ્રાગટ્ય દિવસ છે અને હું અહીંયા બાપાના ધામમાં પહોંચ્યો છું. આપ સૌ નિહાળી રહ્યા છો. ઘર બેઠા આપ સૌ કોઈ અહીંયા બાપાના દર્શન કરી શકો છો. આ બાપા એવા અંતર્યામી છે કે જે આપણા મનની મનોકામના પૂરી કરે છે. આપણા અંતરનાદ બાપા સુધી પહોંચી જાય છે. આપણે વાતો સાંભળે છે. અહીંયા નવરાત્રિ જે હોય છે આસો સુદ નોમની, એ બાપાના નવરાત્રિ નોમના દિવસે અહીંયા ગેબી 3:30 નોબત વાગે છે. અને આ જાગતું પીરાણું આખા વિશ્વમાં ફર્સ્ટ નંબરનું જે છે એ આ બાપા અહીંયા બિરાજમાન છે. અને આપ સૌ કોઈ અહીં લાઈવ લોકેશન જોઈ શકો છો બાપાનું. આ મારા એક મિત્ર જ છે, અમે જોડે જ આવ્યા છીએ. એમનું નામ દશરથભાઈ છે. અને આ બાપાશ્રીના અહીંયા તમામે તમામ ભક્તો અહીંયા આવી અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. બાપા અંતર્યામી છે, બધી વાત જાણી જાય છે. આ પ્રકાશભાઈ છે, આ એક પોતે સીઆરસી હતા અને અત્યારે એક ટીચર છે અને ખૂબ જ આત્મીય ભાવથી બાપાને ખૂબ જ માને છે. અને આ ભક્તો છે પ્રસાદીને એવી બાપાની. કા ભગત, કેમ છો? સારું છે ને? જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. સરસ સરસ. બાપા 765 વર્ષ પહેલાં થયા એટલે એમને સારું ધન્યવાદ કહેવાય બાપાને કે આજે પણ એમનું જાગતું પીરાણું છે. તમે સેવા કરો છો એમ ને? ના ના, સરસ છે. અહીંયા કંઈક આ મંદિરમાં કરોડો રૂપિયા ગ્રાન્ટ મંજૂર થઈ છે એટલે નવું સર્જન કરી રહ્યા છે અહીંયા ભાવિ ભક્તો. અહીંયા આ મંદિર અને ચોગાન. હવે આપણે અહીંના જગ્યાના સાધુ મહારાજ જે બાપુ જે છે એમને આપણે મળીશું.
અહીંયા અમારી જોડે આવેલા આ શિક્ષક ભાઈઓ છે. આ શિક્ષક નિવૃત્ત છે, બંને વડીલો છે અને ખૂબ જ આત્મીય જ્ઞાન ધરાવે છે. અહીંયા બાપાના આજે પ્રાગટ્ય દિવસ છે, અમે અહીંયા પધાર્યા છીએ.
બરાબર.
હે તો આ ખરેખર માણવા લાયક, જોવા લાયક અને નિહાળવા લાયક આ પોતા આખા વિશ્વમાં ફર્સ્ટ નંબરનું આ એક dham છે, જાગતું પીરાણું છે.
છે dham છે, બરાબર. હમ હમ બરાબર.
અહીંયા લાઈવ લોકેશનથી અમે જોડાયેલા છીએ અને તમે સૌ કોઈ આ જોઈ શકો છો. આજે કદાચ તમારી મજબૂરી લીધે આવી શક્યા ન હોય તો આ ઘર બેઠા તમે બાપાના દર્શન કરી શકો છો.
બરાબર. દર્શન કરી શકો. હમ
લાઈવ છે, લાઈવ.
બરાબર છે.
હમ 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 બરાબર. હા, બરાબર.
લાઈવથી જોઈ શકે છે, હજારો માણસો જોઈ શકે.
હમ હમ
જોઈ ઘેર બેઠો.
હવે આ જગ્યાના સાધુ શ્રી એ બાપુ છે, એમના જોડે આપણે જઈશું. આરામમાં છે.
ના, બાપુ તો ત્યાં જ છે.
અહીંયા ઓલા છે.
અહીં તો નથી.
છે.
અત્યારે તો છે. હું બાપુ હા જરા.
આ જતો તો પ્રોગ્રામ થઈ ગયો હોય
હા.
તો મૂર્તિ પ્રગટ જ છે.
હા હા, આ જગ્યા સેવાવાળા બીજા આ એક આ છે ને. તો આ જો અહીંયા રાત્રે રોકાણ કરવું હોય તો અહીંયા પણ વ્યવસ્થા છે. અહીંયા બાપાનું અહીંયા મંદિર બનાવે છે એટલે અહીંયા
પગ ધોતું નહીં તાજા પાણી. કેમ બોલશે? મારા ચાચા ધોતો હોય તો મારા પગ ધોવાય. એ બધા આપણે પગ ધોવું તો. બેહો.
એ હા માડીઓ, આ બાપાનું મંદિર થાય એટલે બાપા અહીંયા બેહાડે એમ ને?
આવો આવો.
ના ના, સારું છે. આ બાપાનું તો ભાઈ જગતમાં નામ છે.
બાપા સદ બધું સબ.
તો ક્યાં ઓલા પૂજારી બાપા ક્યાં છે?
એ બહાર જાય.
એવું હે? જો આ અહીંયા છે કે ઓઢણી ઓઢાડી ઊંઘતા જગાડી, સોહમ નામ સમજાયો, ગુરુ જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ સતના રસ્તે ચડાયો. થોડીક હજો માડી.
હા.
બસ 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 બસ. ચા પી છે, ચા પીએ.
મારી ક્યાં મૂકવા? શબ્દ વિનાની શાન બતાવી અને વાણી વિના કરી વાત. ભવાનીદાસને ગુરુ જોધલ મળ્યા, પાડી બીબા વિનાની વાત. અવતારી મહોલિયાન ભાંગે ભક્તોની ભીડ, જાહેર જ્યોતિ જાગતી જય જય જોધલપીર. બાપા લાજ રાખજો. જય હો બાપા તારો. ઓમ નમઃ. જય હો ગુરુદેવ, જય હો ગુરુદેવ. માડી ધોળકા લાલદા બાપુ ત્યાં મોટો પ્રોગ્રામ છે એટલે ત્યાં જઈએ.
કેટલા દરવાજા ઉપર?
ખરેખર આ ચોગાનમાં ધર્મની ધજા, આનંદ, લીલા લહેર છે બાપાના અહીંયા. અને બાપાનું લખેલું જ છે અહીંયા કે સંવત 1316માં Jodhalpir બાપાનું પ્રાગટ્ય, 750 વર્ષ ઉપર થઈ ગયા. ખૂબ જ અહીંયા બાપાનું ધામની અંદર આપણને મજા આવી. હવે ધોળકા તરફ જઈશું. ગુરુદેવની જગ્યાએ આજે મોટો કાર્યક્રમ છે. ખરેખર આનંદ આવ્યો. આ સૂર્ય આથમ્યા રહ્યા છે. અહીંયા બસો પણ બારડોથી kesardi બસ પણ છે. અહીંયા મોટું રસોડું છે. હા, અહીંયા જોવા અને માણવા લાયક છે બધું. નાના છોકરાઓ માટે પણ અહીંયા સરસ મજાનું છે. હવે આપણે રસોડા તરફ જઈ રહ્યા છીએ. અહીં મોટું રસોડું છે. આજે બાપાનું પ્રસંગ હોવાથી સવારમાં ખૂબ જ માણસ અહીંયા એકઠું થયું હતું. હવે મોટું રસોડું છે.
હા, આ બધું વિડીયો ઉતારે છે.
સવારમાં અહીંયા ખૂબ જ માણસ હતું, 4 વાગ્યા સુધી.
હા, એટલે પેલા આ જન્મ દિવસ છે.
સવારથી સવારનો સમય હતો.
હા.
આ
જન્મ દિવસ ખરો ને?
હા, અને બાપાનું એમનું જૂનું ઘર જોયું તમે?
ના.
તો હાલો જોઈએ, તમે ને જોઈ બતાવો.
હા, બધા જોઈએ.
અરે જોવા જેવું છે. હા, એ ભાઈઓ, જોધલપીર બાપાનું જૂનું ઘર જોયું છે તમે કોઈ? જૂનું ઘર જોવું છે? જબરજસ્ત છે, અહીંયા જ છે અંદર. હાલ, હા, એમનું જૂનું ઘર અંદર છે.
Jodhalpir બાપાનું એમ ને?
અરે જાગતું છે એ વખતેનું. આવ્યા છો જ પછી.
હા, જોઈએ તો ખરા, જોઈએ તો.
ચલો જૂનું ઘર જોતા આવીએ બાપાનું, જોધલપીર બાપાનું, જે એમને તપસ્યા કરી હતી અહીંયા.
આટલા આયા છે તો.
કોઈ નહીં પૂછવાનું.
હા, ના ના, જોયું હે ને.
તો વિડીયો કોલ કર્યો એમાં નહીં મળે.
એટલે જોય
અમે તો એ જુનાગઢમાં ભજન કરેલો છે.
એટલે અહીંયા પ્રસાદ એ છે, તમારે લેવો હોય તો તમે લઈ શકો છો.
લેતા જાઓ. હારું હારું, 100%.
હે
લાઈવ લોકેશન ચાલુ છે મિત્રો, બરાબર? એટલે જય જોધલપીર બાપા.
જય જોધલપીર.
તમે શા માટે અહીંયા આવો છો?
દર્શન કરવા,
એમ દર્શન એમને એમ કરીને પછી શું મળશે?
આત્માનું કલ્યાણ.
આત્માનું કલ્યાણ. સરસ, સારા વિચારો છે.
આ બધા આપણા
તો એક ઘૂંટડો પાણી પી લઈએ જરાક. લાવો, અહીંયા પાણી પીવાનું છે આપણે. આ પાણીની વ્યવસ્થા છે. હા, મજા આવી ગઈ.
અમે આજે મૂડ આઉટ થઈ ગયું છે. કંટાળો આવતો હતો અને મેં તમારી જેવા મને કંટાળો આવતો હતો, પણ આ કાર્યક્રમમાં જોડવા ના ખાતે આજે આ દર્શન કરવાનું થાય છે.
અલા best પીવો.
અમે 200 કિલોમીટરથી આવ્યા છે.
હલા બોલ ના, બોલ ના, અંદર હળગાઈ પૂરું થઈ જાય.
200 કિલોમીટરથી આવ્યા છે. જો અને આવા દાદાઓ મને તો મને જુદું કરતું આજથી આવું ચોકડી મારી દેજે.
હા, કેટલા ગમથી પીવો આ બધું પીવાય નહીં.
અમે એટલાથી આજે આ દાદાને દર્શન કરવા છે, એટલું બધું મહત્વ છે દાદાનું.
અને તમે પીવો છો લા, આવા પીવાય?
બરાબર, એક વસ્તુ મેં કરેલું છે, નહીં કરેલું પણ મજા નહીં.
નો મન નીકળી ગયો બહાર તો સારું છે.
ના ના, આ તમને સારું લાગે પણ આ ભૂખા નીકળી જાય.
તમને નહીં ગમે વાત બેટા, આ વાત તો ગમે તો નહીં નથી.
તમારો સમય સારો છે, નહીં ગમે.
તમે ખરા તોલ નાખો, તમે માનો કે તમે સારા છોકરા છો એમ.
અમે એટલે બાપદાદાનું દર્શન કરવા આવ્યા છીએ.
તો મમ્મી પપ્પાનો વિચાર કરતો બંધ થઈ ગયો.
કારણ કે મા બાપનું નામ પેલું થાય, આમાં સારું નહીં. તમે પીવો એટલે અત્યારે સારું લાગે પણ નથી.
અમે આજે નોકરી બધું કરી, પણ આ ઓનલાઈન ટચ થયા ને તો આજે આ વ્હાઈટ કોલરથી ફરીએ છીએ.
આ દીકરીઓ વાળા બધા.
બધી મજૂરી કરીએ અમે. મજૂરી એટલે પથ્થર પડ્યા છે, મંડપ બોધ્યા છે, ફૂલ બોધ્યા છે, તો એ પેલો તો ફૂંક તો લેશે જ.
જો આ ભાઈ બંધ કરી દીધી. આ શિક્ષક છે, આ શિક્ષક છે, એ બધામાંથી શિક્ષકો છે. અને આ તમે પીવો નહીં, તમારે નુકસાન છે. અમને કોઈ સલાહ નહીં આપતા, પણ સારું નથી.
આ અવસ્થાની પ્રકૃતિ હોય સાહેબ.
એટલે આ લોકોને શું છે કે થોડી અજ્ઞાનતા કેટલીક હોય ને કેટલાક તો મહાન વ્યક્તિ હોય.
ભાઈ, એક કલાક થઈ જાય તો જઈએ ને, પછી આપણે 750 થઈ ગયા ને, 7.5 થઈ જાય તો
5 જ મિનિટ, 5 જ મિનિટ થાય હારી સામે. હાલો
5 મિનિટ જાય, જેને 15 મિનિટ તો થઈ જાય.
તો હાલો, પણ એમનું ઘર છે, ચાક તો પીરાણું તપસ્યા કરેલી છે.
લડો હેડો, 5 મિનિટ હાર હેડો.
એ ગાડી પકડી જ લો, પણ ગાડી પકડી જ લો, ત્યાંથી વળી જાય.
છે પેલા સંતો
ગાડી પકડી જ લો તમ તારી.
સંતો મુક ભણ્યા પણ
ના ના, ગાડી પકડી લો, વળી જાય ત્યાં છે જગ્યા,
એ જો રવિ દાદા ઘર જોવા બે બે હજો. હા, એમ જ કરી હેડો.
વળી જાય ત્યાં.
હે ડગલે પગ છૂટે થાય એટલે હું દશરથભાઈ ને હાથે તો થાય.
અમે બે જણા આવો, તમે હે ને, તમે પછી આવો, અમે બે જણા આવીએ. હાલો પ્રભુ,
બરાબર બરાબર, કેશમાં
પ્રભુ, પ્રભુ, હા,
એક એક લોક તૂટે છે ને, કેટલા કરે 200, 300, 300 રૂપિયા લોક પડે છે.
કયું
કેટલો આ લોક તૂટે છે કે પાછળથી ખેંચે છે તો મારા 300-400 વખત બદલાઈ ગયેલો છે.
એવું? હા હા,
તાને લો બે બેન આવું કે તે ખેંચી, પણ સાહેબ સાહેબ મને બે હાલો, મને બે હવા જાય એટલે આ જો ને ખાસ ચોરી મારે મારા બેટા. જય જોધલપીર તમે આગળ હવે. હા સર, જય જોધલપીર દાદા.
અમે હવે બાપાના ઘરે કે એમની તપોભૂમિ ઉપર જન્મ જે થયો એ જગ્યાએ અમે જઈ રહ્યા છીએ.
તો જ્યાં ને
આ મંદિરથી અહીંયા બહાર નીકળી અને સીધું જે જૂનું ઘર છે બાપાનું, એ અહીંથી આમથી આમ ત્યાં આગળથી વળી જશે. આ થોડુંક અહીંયા પેલું છે, ત્યાં આગળથી વળ નાખો, ત્યાંથી વાળી નાખો.
તો મૂકી દે ને સો ઘર છે.
ના ના, છેક જાય ને ઘરે. આર્યો ઓલું સામે છે, છેક રસ્તો છે, સીધું જ જાય.
આમાં જો જોધલપીર દાદા ઘર જવા માટે આવે શું
હા હા, એ જ છે. લો ને એને ના જતી રહે.
ગાડી ના જાય કે મોય
આમ વાળીને તમે ટર્ન લીધો એવી રીતે આમ વળીને જતી રહે છે. કોઈ
એ ચોકું ભીરા ખી મારવાલા.
અંદર હે પાછું 5 મિનિટ હાલીને.
હમ
વાહ, અહીં રાખો તો રાખવો હોય તો જવું હોય તો હારું.
હમ ચાલીને જવું સારું. આપણે મોય જઈએ ને લઈ જઈએ ને લાવીને.
લો ચાલો, ચાલીને જઈએ. ચાલો, અહીં રાખી દો. હા, વાળ નાખો છે, જતી રહે ત્યાં. ઓલી સામે જ છે. આ જૂનું ઘર છે.
હું કાચ બાચ કે શો પે જાય કે આવામાં સાઈડોમાં તો હમણાં જતા રાતનો અંધારામાં હેરાન થઈ ગયું, બીજું કોઈ નહીં.
ના થાય, ના થાય ત્યાં.
તો એ મૂકી દીધી.
હા, તઈ મૂકી દો, મૂકી દો. અહીં ભલે વાંધો, બસ મૂકી દો, કોઈ નડે નહીં, કઈ નહીં.
હમ કાચ બંધ કરી
બંધ કર્યો.
દો.
હવે અહીંયા Jodhalpir બાપાના ધામમાં જઈએ છીએ. એમનું તપસ્યા ભૂમિ અવાજ છે. જય જોધલપીર, જય જોધલપીર. આ જૂના બધા ઘર છે અહીંયા. આ બધો જૂના આપણા બધા ઘરો છે આ સાહેબજી.
જય જોધલપીર.
જય જોધલપીર. હવે અમે બાપુના ઘરે જે એમની તપોભૂમિ જન્મ થયો તો એ જગ્યાએ જઈ રહ્યા છીએ. જોવા જેવું છે. ત્યાં જઈને આપણે જોઈએ કે શું છે, કેવું છે. ખરેખર લોકવાયકા પ્રમાણે આપણે જોઈએ કે બાપાનું dham કેવું છે. નાના બાપુનું જૂનું ઘર આ સામું દેખાય ને, આ નહીં દેખાતું? એમનું જૂનું ઘર એમની સામે આમ ત્યાં જગ્યા છે. જન્મસ્થાન છે, ત્યાંથી આવ્યો એટલે આજે તો મહાન કહેવાય છે.
દિવ્ય અનુભૂતિ.
હા, દિવ્ય અનુભૂતિ dham શ્રી જોધલપીર જન્મસ્થાન.
બોલો જોધલ.
ચોલાબેરની જય.
બે બધા જોડે.
હા, લાઈટ ગઈ તો? હા, સરસ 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 સરસ.
ફોટો આવી વતનનો, અહીંયા મૂળ ભૂમિ, જન્મભૂમિ.
જય હો જોધલપીર બાપા.
લે ભાઈ,
આગળ થોડા છૂટા પડો.
ઇધર સાહેબ.
આમાં દલો બાપો ખરા કે આપણે દલા મુરસન એ પહેલા પહેલી જ ઘડી લે અને મોટું લઈને આવેલા અને હું મંદિર બધું બધું લઈને આવેલા આપણે ચોથી નર ગોળ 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 અંદર ગોળ બધું કે હોય બે તો 2 કલાક અમે ભજન કરે 2 લાખ બધા
હા હા, મંડપ. હા હા હા, જમવાનું બધું. હમ હમ ખરું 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 ખરું. સાહેબ,
માથા વાતો આખો જેવો હતો.
ના યાર, આ તો જોરદાર હતું પીરાણું. હે ભક્તિમાં ખરો, ભક્તિમાં.
હા.
ભૂમિ પર બેહો તો
ભાઈ આ
આંખો બંધ કરો એટલે
પ્રગટ
આમને અહીંયા તપસ્યા કરેલી. આ જૂનું અને એમને તપસ્યા અહીંયા કરેલી.
ભૂમિ પર બેહવું એટલે આ તો જગ્યા મળે ને આપણને. સંતોની ભૂમિ પર રહેલા હોય.
કેટલા વર્ષ થઈ ગયા તો?
અરે ગમતો વડે પણ હવે આ ભૂમિ પર સંતો થઈ ગયા.
હા, સંતો થઈ
આ ભૂમિ પ્રગટ ભૂમિ કહેવાય.
પ્રગટ ભૂમિ કહેવાય.
એ તો આપણું એમ લાગે દેહથી ના આપણે શરીર છે ને એટલે આપણને એમ લાગે, બાકી આ તો પ્રગટ જ છે. પ્રગટ ના હોય તો આપણું હેડે છે ને.
દયાલદાસ સંગાથી આવીએ, દયાલદાસ સંગાથી આવીએ ને તો બધી સંતોની જ ભૂમિઓ જોવા મળે આપણને.
સારું ને.
હા સાહેબ.
આપણા ખાસ 72 ભૂમિનું કેવું છે?
દયાલદાસની તો વાત જ થઈ.
હારું, આપણે મોજા મજા આવે.
જય જોધલપીર.
આ તમને મૂળ બતાવી સારું.
નહીં, જોધલપીર.
રાધો ખુલ્લું જ રાધો, ખુલ્લું જ રાધો, ખુલ્લું જ, ખુલ્લું જ રાધો, ખુલ્લું જ, ખુલ્લું જ કરી દો. આપણે હું બંધ નહીં કરવું, આ કોઈ નહીં આવે, ખુલ્લું જ રાખવાનું બાપા. આમ ખુલ્લું જ હોવું જોઈએ તમે. બસ આડું જ કરો ખાલી, તાળું નહીં, એમ આડું નહીં કરતા, બસ આમ જ. ના ના, નહીં કરવાનું, એ લોકો કરે. ઓહો ઓહો.
હા, તમે નહીં ઈ ચોપાડો.
ના, પણ કજુ ભરતા એ જોઈએ.
બસ આવી જાઓ.
જગ્યા ભગવાન આગળ આવી જાઓ.
જો કે ભગવાન.
બસ
જય જોધલપીર.
બધા પગે લાગો તને.
જય જોધલપીર, જય જોધલપીર, જય.
બધા મનના મનોરથ પૂરા કરજો.
તાને
હા.
અને તો અપાલે કોઈ હવે લેજો, લેજો.
લાવો ભાઈ, તમે આવી જાઓ.
હા, લઈ લીધો.
ના ના, ભાઈ નું.
ભાઈ
આનંદ આનંદ આનંદ.
પ્રકાશ લઈ લે, પ્રકાશ લઈ લે.
જય જોધલપીર.
લે હરિયો ભાઈ, લે હરિયો.
પ્રકાશ લઈ લે.
લેજો.